નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યનું જે ઘઉંનો પાક અને ઘઉંના પાક માટેની ફક્ત આજે ચર્ચા કરવી છે પિયત વ્યવસ્થાપનની. ખાતર, બિયારણ, દવા વગેરેની આપણા વિડીયો અવારનવાર આવે છે, પણ એટલું જ ઉપયોગી જ્યારે ઘઉંના પાકની અંદર પિયત વ્યવસ્થાપન છે એના છ જે અવસ્થા છે એના માટેની આજે આપણે ચર્ચા કરશું. તો મિત્રો, ઘઉંમાં ત્રીસ ટકા વધુ ઉત્પાદન લેવા, ટોચનું ઉત્પાદન વધુ લેવા માટે એક પરિબળ જે પિયત વ્યવસ્થાપનનું છે, ખોરાક, દવા, ખાતર વગેરેને જે આપણે આપીએ છીએ એવું જ એક અગત્યનું પરિબળ એટલે કે પિયત વ્યવસ્થાપન, પાણ જેને આપણે કહીએ છીએ એ પાણ અથવા તો પિયત જે બોલવી છે એ બહુ જ અગત્યનું છે. ને ક્યારે કેવા સંજોગોની અંદર એને જો ન આપી તો આપણને આઠ ટકાથી ત્રીસ ટકા આપણું ઉત્પાદન છે એ માઇનસ જાય છે, એટલે ઓછું આવે છે. એના માટેની ખાસ કાળજી લેવા માટે પેલું મુકુટ અવસ્થા, જે મુકુટ અવસ્થા જે કહેવાય છે એની હું જો તમને વાત કરું તો આ મુકુટ અવસ્થા છે. આજે આપણે દાણો છે એને ઉગી ગયા પછીની જે મુકુટ અવસ્થા છે, એસઆરઆઈ સ્ટેજ જે કહેવાય છે એ તમે જોઈ શકાય છે. એટલે ખાસ આ અવસ્થાની અંદર પિયત આપી દેવું જરૂરી છે. એવી જ રીતે બીજા નંબરનો મુદ્દો આવે છે ફૂટ અવસ્થા. એનો જો તમને હું ફોટો બતાડું તો આ ફૂટ અવસ્થા છે મિત્રો. એવી જ આ ફૂટ અવસ્થાની જે વાત કરી એ સમયગાળામાં પણ પિયતની જરૂર પડે છે. એવી જ રીતે ત્રીજા નંબરમાં આવે છે ગાભે આવવાની અવસ્થા. જે ગાભે આવવાની અવસ્થા જે કહેવાય છે એનો જો ઇમેજ બતાડું તો આ રીતનું ઇમેજ એનું હોય છે. એ જ રીતે ડુંડી અવસ્થા, ઘઉંના પાકનો ઉત્પાદન લેવા માટે ડુંડી અવસ્થા ખાસ ઉપયોગી છે. આ એક, બે, ત્રણ, ત્રણ ટોપિક તો છે જ, સાથે આ ચોથું ટોપિક આવે છે ડુંડી અવસ્થા. ડુંડી અવસ્થા પછી આવે છે દુધિયા દાણાની અવસ્થા અને છ નંબરમાં પોક અવસ્થા એટલે કે પાકી ગયેલા અવસ્થા, જેનો આપણે ઇમેજ જોઈ તો આ રીતનું. મિત્રો, આજે આપણે વાત કરી એક મુદ્દો, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, ટોટલ છ કટોકટીની અવસ્થા પિયત વ્યવસ્થાપનની અંદર. જ્યારે ખોરાકની વાત આવે, પેસ્ટિસાઇડની વાત આવે અથવા તો ફર્ટિલાઇઝરની વાત આવે, એની અંદર પાણીનું જે વ્યવસ્થાપન છે એ ખૂબ જ અગત્યનું છે. અને આ પાણીના વ્યવસ્થાપનથી આઠ ટકાથી માંડીને ત્રીસ ટકા સુધી વધુ ઉત્પાદન લઈ શકાય છે. માટે સૌ મારા ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આ જે કટોકટીની અવસ્થા છે એ દરમિયાન પાણીનું વ્યવસ્થાપન સરખી રીતે જોઈ વિચારી અને એક પણ એનું પિયત છૂટે નહીં એની ખાસ કાળજી લેવી. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.